ડિયર ફ્રેન્ડ્સ, આ કલરફુલ પ્લેટ જોઈને તમને થતું હશે કે આ શું છે. આ એકદમ હેલ્ધી ઈડલી છે. તો જો તમારા ઘરમાં બાળકો હશે તો એમને ખૂબ જ પસંદ આવશે અને તમે ઘરમાં નાની મોટી પાર્ટી રાખી હોય તો આ કલરફુલ ઈડલી એકદમ એટ્રેક્ટિવ લાગશે. તો અહીંયા કોઈ પણ આર્ટિફિશિયલ કલરનો યુઝ કર્યા વગર વેજીટેબલ ઈડલી જોવા માટે ત્રણ કપ જેટલું મેં ઈડલી બેટર લીધું છે. ઈડલી બેટર કેવી રીતે બનાવવું એની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. અડધો ટેબલ સ્પૂન મેં મીઠું લીધું છે. તમે તમારા ટેસ્ટ મુજબ વધારે ઓછું કરી શકો છો. અહીંયા મિક્સ થઈ ગયું છે બેટર. બેટર અત્યારે થીક જ છે અને ત્રણ ભાગમાં વહેંચી લીધું છે. હવે આપણે એક નંગ ગાજર ધોઈ છોલી ઝીણું કટ કરીને લીધું છે. મિક્સર જારમાં લઈ લઈએ. હવે આપણે એની અંદર વન ફોર્થ કપ પાણી ઉમેરી દેવાનું છે. ઢાંકણ બંધ કરી અને બ્લેન્ડ કરી લઈએ. તો અહીંયા સરસ બ્લેન્ડ થઈ ગયું. એક બેટરની અંદર આ મિક્સચર એડ કરી લેવાનું છે. તો અહીંયા પાણી પણ એના ભાગનું આવી ગયું અને ચપટી હળદર એડ કરી. ચપટીક જ એડ કરવાની, વધારે નહીં, અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો એકદમ પરફેક્ટ એવું બેટર તૈયાર છે. મિક્સ થઈ અને એને હવે સાઈડ કરી લેવાનું છે. તો આ બેટરની કન્સિસ્ટન્સી આ રીતની રહેશે. તમે જોઈ શકાય છે, નહીં ઘટ નહીં એકદમ પાતળું. હવે અહીંયા અડધું નંગ બીટ ધોઈ છોલી ઝીણું કટ કરીને લીધું છે. મિક્સર જારમાં લઈ લઈએ. એમાં પણ વન ફોર્થ કપ જેટલું પાણી ઉમેરી દેવાનું છે. ઢાંકણ બંધ કરી બ્લેન્ડ કરી લઈશું. તો અહીંયા બીટ પણ સરસ રીતે બ્લેન્ડ થઈ ગયું. એક બેટરની અંદર બધું જ મિક્સચર એડ કરી લેવાનું છે. હવે સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. એને સાઈડ કરી લઈશું. હવે અહીંયા પાલકના પાન લીધા છે, એની દાંડી તોડી લીધી અને ત્રણ વખત પાણીથી વોશ કરીને લીધા છે. મિક્સર જારમાં લઈ લઈએ, જેટલા સમાય એટલા લઈ શકાય છે. તો અહીંયા પંદરથી વીસ પાન લીધા છે. એની અંદર વન ફોર્થ કપ પાણી એડ કરી અને બ્લેન્ડ કરી લેવાનું છે. તો અહીંયા સરસ બ્લેન્ડ થઈ ગયું. બીજા બેટરની અંદર આ રીતે મિક્સ કરી અને તો અહીંયા ગ્રીન કલરનું બેટર તૈયાર થઈ જશે. તો આ રીતે ત્રણ બેટર તૈયાર થઈ ગયા છે. સાઈડમાં સ્ટીમરમાં પાણી ગરમ કરવા મૂકી દેવાનું પહેલેથી જ. હવે આપણે બાળકોને ધ્યાનમાં રાખીને અહીંયા બેબી ઇડલી ઉતારીશું પહેલાં તો. તો આ રીતે પ્લેટમાં ઓઇલથી ગ્રીસ કરી લેવાની પ્લેટને.
તો આ રીતે હું બધી જ પ્લેટને ઓઇલથી ગ્રીસ કરી લઈશ અને જે નીચેની પ્લેટ છે એને હું એમનેમ જ રહેવા દઈશ. તો એક બેટરની અંદર અહીંયા પાંચ ટીસ્પૂન જેટલો કુકિંગ સોડા એડ કરીશું. એની અંદર વન ટીસ્પૂન પાણી નાખી મિક્સ કરી લેવાનું છે. તો બેટર અહીંયા મિક્સ થઈ ગયું છે. આ રીતે મેં નાના નાના વાટકામાં આ રીતે કાઢી લીધું હતું બેટર, એટલે બધી ઈડલી સારી રીતે ફૂલે. જ્યારે આપણે જેટલી ઈડલી ઉતારવી હોય એટલું બેટર અલગ કાઢી અને કુકિંગ સોડા એડ કરવો, એટલે એનું જે ફૂલવાની પ્રોસિજર હોય એ બેસી ના જાય. બીજા બેટરની અંદર પણ પાંચ ટીસ્પૂન જેટલો કુકિંગ સોડા એડ કરી વન ટીસ્પૂન પાણી નાખી મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા પાલકની ઈડલી પણ આ રીતે બેટરને ગોઠવી લેવાનું છે અને બધા જ પ્લેટો ઉપર આ રીતે ગોઠવતા જઈશું. તો અહીંયા ગાજરનું પણ એની અંદર પણ પાંચ ટીસ્પૂન કુકિંગ સોડા અને વન ટીસ્પૂન પાણી નાખી મિક્સ કરી લઈશું. તો ગાજર ઈડલી અહીંયા આ રીતે પ્લેટમાં ગોઠવી દેવાનું છે. તો ગાજર ઈડલી તૈયાર થશે. તો હવે ઉપર આ રીતે પેક કરી અને સ્ટીમરમાં ગોઠવી લઈશું અને એને દસથી બાર મિનિટ થવા દઈશું. નાની ઈડલી છે એટલે એને કૂક થતાં વાર નથી થતી, હાઈ ફ્લેમ ઉપર થવા દેવાની છે. હવે આપણે ખોલીને ચેક કરી લઈએ. તો આ રીતે ટૂથપીકથી અથવા નાઈફથી તમે ચેક કરી શકો છો. તો એકદમ એટ્રેક્ટિવ લાગી રહી છે ઈડલી. તો એકદમ કલરફુલ ઈડલી અહીંયા તૈયાર થઈ ગઈ છે. એને કાઢી લઈશું. તો બધી જ તમે અલગ અલગ પ્લેટમાં આ રીતે મેં અલગ અલગ કલરની બનાવી છે, તમે એક જ કલરની પણ બનાવી શકો છો. તો એ રીતે બધી જ પ્લેટમાં એ રીતે પાલકની ઈડલી ગોઠવી શકો છો કે પછી કેરેટની ઈડલી ગોઠવી શકો છો અથવા બીટની ઈડલી ગોઠવી શકો છો. અહીંયા મેં મોટી સાઈઝની ઈડલી પણ બનાવી છે સેમ રીતે. તો મોટી ઈડલી પણ તૈયાર થઈ ગઈ છે, એને સર્વ કરી લઈએ. નાની ઈડલી અને મોટી ઈડલી કલરફુલ એકદમ જાળીદાર ઈડલી તૈયાર થઈ ગઈ છે. એને મેં ગળ્યા દહીં સાથે સર્વ કરી છે. ફ્રેન્ડ્સ, આ રેસીપી ગમી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર.